Bharuch બાર એસોસિએશનની ચૂંટણી માટેનું મતદાન ઉત્તેજના અને ઉત્સાહભર્યા માહોલમાં યોજાયું હતું, જેમાં ત્રણ પેનલ વચ્ચે ચૂંટણી જંગ જામ્યો હતો. સાતસો એકાણું સભ્યો ધરાવતા ભરૂચ બાર એસોસિએશનના પ્રમુખ, ઉપપ્રમુખ સહિત કમિટી મેમ્બરની સોળ જગ્યા માટે ન્યાયાલય સંકુલ ખાતે મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ હતી. શાંતિભર્યા અને ઉત્તેજનાસભર માહોલમાં યોજાયેલ ચૂંટણીમાં સહકાર, પરિવર્તન અને પ્રોગ્રેસિવ એમ ત્રણ પેનલના અડતાલીસથી વધુ ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ જામ્યો હતો, જેમાં પ્રમુખ પદ માટે પૂર્વ પ્રમુખ પ્રદ્યુમનસિંહ સિંધા, ભરતસિંહ ચાવડા તેમજ એડવોકેટ મંસૂરી વચ્ચે જંગ ખેલાયો છે. ભરૂચ બાર એસોસિએશનના કુલ સાતસો એકાણું સભ્યો મતદાન કરશે. મતદાન દરમિયાન ત્રણેય પેનલના સંયોજક જીતનો દાવો કરી રહ્યા છે.
અમારા વકીલોના હિત માટે અને એમના જે બી કોઈ મુશ્કેલીઓ છે એને હું દૂર કરવા માટે ઊભો છું અને મેં મારી પ્રોગ્રેસિવ પેનલ તરીકે મારા ઉમેદવારો ઉતારેલા છે અને અમને બધા મતદારોનો સાથ સહકાર છે. અમારો વિજય થાય એવી પૂરે વિજય થશે અમારો અને અમારા મતદારો અમને સાથ સહકાર આપે છે અને અમારી પ્રોગ્રેસિવ ટીમ ભવ્ય વિજય સાથે જીતશે એવી હું આશા રાખું છું.
હું અત્યાર સુધી વાઇસ પ્રેસિડેન્ટ તરીકે જીતતો આવેલો છું અને વકીલો માટે કામ કરતો આવેલો છું. મેં પહેલી વખત આ વર્ષે પ્રમુખ પદની દાવેદારી નોંધાવેલી છે, એટલે વકીલોને મારા પર વિશ્વાસ છે કે આ ભાઈ કામ કરે છે વકીલોના. એટલે મને આશા છે કે હું જીતીશ અને અત્યાર સુધી જે કામ કર્યું છે તે હું વકીલો માટે કામ કરતો રહીશ.